નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર સરકારની નવી બે યોજનાઓ શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો સ્માર્ટફોન ખરીદવા માટે સહાય અને godown બનાવવા માટે સહાય. આ યોજનાની અંદર મિત્રો હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે અને આ યોજનાની અંદર મિત્રો બધા ખેડૂત ભાઈઓને લાભ મળવા પાત્ર થશે. તમે મિત્રો દેખી રહ્યા છો કે ફોર્મ ભરતી વખતે કોઈ પણ પ્રકારની જે તાલુકા કે જિલ્લાનો જે લક્ષણ આવે છે તે દર્શાવવામાં આવેલો નથી, એટલે મિત્રો બધા જિલ્લા અને બધા તાલુકાના ખેડૂત ભાઈઓ ઓનલાઈન અરજી કરી શકે છે, તે ફોર્મ ભરી શકે છે અને તેમને લાભ મળવા પાત્ર થઈ શકશે. હવે મિત્રો વાત કરીએ તો યોજનાની અંદર સ્માર્ટફોન ખરીદવા માટે સહાય યોજના, જે આપણે એન્ડ્રોઈડ ફોન વાપરીએ છીએ એ ખરીદવા માટે સહાય યોજના, અને બીજા નંબરની યોજના વિશે વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, એટલે કે godown બનાવવા માટે સબસીડી સહાય યોજના. આ બંને યોજનાઓની અંદર મિત્રો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. હવે મિત્રો વાત કરીએ તો કયા ખેડૂતને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, બધે બધી માહિતી મેળવશું આ એક જ વિડીયોમાં. પહેલા નંબરની યોજના છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, એટલે કે godown બનાવવા માટે સબસીડી યોજના. જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના, એટલે કે જે સામાન્ય ખેડૂતો છે, જે જનરલ કેટેગરીના ખેડૂતો છે, જે ઓબીસી જાતિના જે ખેડૂતો છે તેમની અંદર વાત કરીએ તો તે ખેડૂત લાભાર્થીને કુલ ખર્ચના 50% અથવા મહત્તમ રૂપિયા જે દર્શાવે છે જે 75,000, જે બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવા પાત્ર થશે. જે સામાન્ય ખેડૂતો છે તેમણે મિત્રો 75,000 અથવા તો જે ટકાવારી 50%, બેમાંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. આ યોજનાની છેલ્લી તારીખ તમે દેખી રહ્યો છો તે પ્રમાણે તમે મિત્રો ઓનલાઈન અરજી પર ફોર્મ ભરી શકો છો. હવે આગળ વાત કરીએ તો બીજા નંબરની યોજના સ્માર્ટફોનની ખરીદી પર સહાય યોજના, એટલે કે ટચિંગ ફોન જો તમારે ખરીદવું હોય તો તે માટે મિત્રો સરકાર તમને સહાય આપશે. જેની અંદર વાત કરીએ સ્માર્ટફોન ખરીદ કિંમતના 40% સહાય અથવા તો મહત્તમ રૂપિયા 6,000, બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. જો મિત્રો તમે એન્ડ્રોઈડ ફોન વાપરો છો, જો તમે ખરીદો છો તો તેની અંદર મિત્રો સરકાર તરફથી મિત્રો તમને છે તે સબસીડી આપવામાં આવશે, રૂપિયા આપવામાં આવશે. જેની અંદર છે તે 6,000 રૂપિયા અથવા તો જે ટકાવારી છે બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. અને આ બંને યોજનાની અંદર મિત્રો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. આ બંને યોજનાની છેલ્લી તારીખની અંદર વાત કરીએ તો યોજનાની છેલ્લી તારીખ 24/6/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. અને આ બંને યોજનાની અંદર જો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું જેનો એક અલગથી આપણે વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં મફતમાં ફોર્મ ભરી શકો છો. જે વિડીયો દેખશો એટલે મિત્રો તમને સંપૂર્ણ માહિતીની ખબર પડી જશે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. વાત કરીએ તો મિત્રો તમે કયા જિલ્લાના વતની છો એમણે કોમેન્ટ કરીને જણાવજો, એટલે મિત્રો અમને ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે અમારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. આવી દરરોજની માહિતી મેળવવા માટે મિત્રો તમે ચેનલને સબસ્ક્રિપ્શન કરો. વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો મિત્રો લાઈક કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.